ગોવર્ધન નાથ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, ગૌ માતા કી જય. એક આપણા ગોકુલ ગામ છે, બ્રજમંડલમાં કહેવાય. બ્રજમંડલમાં જો ગોકુલ ગામ છે એમાં એક બહુ વિદ્વાન બ્રાહ્મણ ને એમ કહી શકીએ કે એ નગરના શેઠ પણ હતા, સંપન્ન હતા, પૈસે ટકે સુખી હતા. અમુક દૂષિત આદતો એવી લાગી ગઈ એ શેઠને તો સર્વ નિર્ધન થઈ ગયો, સર્વ નિર્ધન થઈ ગયો ને એ દેશ છોડવાથી મજબૂર પણ થઈ ગયો. એને પાંચ પુત્ર હતા, પુત્રીઓ પણ હતી, એમાં પાંચ પુત્ર ગણાય એવા. આ પાંચ પુત્ર હતા ને એ બહુ પરિસ્થિતિના પહેલા શરૂઆતમાં બે જ પુત્ર હતા, નિર્ધન થયા પછી ત્રણ પુત્ર બીજા થયા. એવી રીતે અમુક એ લોકોનું વર્ણન છે. હવે એ નગર શેઠ જો હતા, નગર શેઠ તરીકે ઓળખાતા બ્રાહ્મણ હતા, બ્રાહ્મણના બાલક હતા. નગર શેઠ તો ન કહેવાય, એટલે ગોકુલ ગામના એક પીઠસ્થ મુખિયા માન્ય વર્ગના, બહુ જ્ઞાન હતો, કુબુદ્ધિ થઈ ગઈ ને આગળ તો એમાં તકલીફ પડી. કુબુદ્ધિ થયા પછી તો બધું દેશ છોડવું પડ્યું, ગોકુલ ગામ છોડવું પડ્યું. ગોકુલ ગામ છોડતા છોડતા હવે એના મોટા પુત્રની પત્ની હતી, બીજા બાળકો હતા, એના બાળકો થયા. એના જો બાળકો થયા ને એમાં બહુ કષ્ટમય જીવન વ્યતીત કર્યું. તો એના આપણે આપણે માવતર વયા ગયા. પિતા થોડું છોકરાઓના ના એના જે છોકરાઓ હતા એની પત્ની ને પતિ, પિતા થોડા ઉગ્ર સ્વભાવના હતા, પતિ પત્ની એના પુત્રના જો પતિ પત્ની હતા તો બહુ ઉગ્ર સ્વભાવના હતા. તો એ પત્ની બાળકોને રાખે ને મોટા કરે, બે ત્રણ ચાર પુત્રો થઈ ગયા, આવે લડે મારે ઉદંડ જેવી હિસાબ કિતાબ પિતાની, નગર શેઠના છોકરા છોકરાઓના પિતા એવી રીતે. તો દેશ છોડીને બીજા દેશમાં રહેવા વયા ગયા, બીજા બીજા ગામમાં રહેવા વયા ગયા, સિટીમાં રહેવા વયા ગયા. સારા સારા કર્મો કર્યા, મહેનત કરી, પાછા એ બધું. હવે એ નગર શેઠ હતા એ તો અલગ, જો જ્યેષ્ઠ પુત્ર હતો એની દિશામાન બગડી ગઈ, કોઈ બધું જાતું રહે ધન દ્રવ્ય આ તે ઇત્યાદિ, ત્યારે એનો મગજ શક્તિ ખરાબ થઈ ગઈ, તો ઉદંડતા ચાલુ થઈ ગઈ. તો એ આપણે બાળકોમાં ધ્યાન ન દે, આપણી પત્નીમાં ધ્યાન ન દે. જ્યારે ક્યારે આવે વર્ષ છ મહિને, ત્યારે માતા કુટીને કજિયા અને કંકાસ કરીને ઉદ્વર કરીને ભાગી જાય. બાળકો નાના નાના, હવે એ માતા એ પત્ની એની ઘરે ઘરે કામ કરે, ફરે હરે ને કામ બાસણ ઉટકે ને કચરા પોતા ઝાડુ જે કાંઈ એના કામ મળતું એ કામ કરતી ને છોકરાઓનો જીવન નિર્વાહ કરતી. પછી ધીમે ધીમે બે પુત્ર હતા, તેમ થયા, પુત્રીઓ થઈ, એમ પાંચ છ પુત્ર એના થયા. તો એ આગળ ચાલતા ચાલતા પુત્ર ઉપર માતાને રોજ એવી કષ્ટીમાં જોવે, પિતા ઉદ્દંડ એટલે બાલાવસ્થા અવસ્થા પુત્રોની, જ્યેષ્ઠ પુત્રની ઉંમર હતી કંઈ સાત આઠ વર્ષની, નવ વર્ષની, ને એનેથી નાના પુત્રની સાત આઠ વર્ષ, છ સાત વર્ષની. એવી રીતે એ પુત્રને તો જ્યેષ્ઠ પુત્ર સમજમાં લાગ્યું. બહુ કષ્ટીઓ, બહુ સંઘર્ષો, બહુ ઉત્પાતો, બહુ કલેશ કંકાસનું જીવન વ્યતીત કર્યું, ખાવાના ઠેકાણા નહીં. તો જ્યેષ્ઠ પુત્રને નાનપણથી સમજાવવામાં આવી, કંઈ સદબુદ્ધિ આપી, તો એને ઘર પરિવારને આપણી માતાને વાત કરી, હે માતા, તું આ કાર્ય ન કર ને હું બને ત્યાં સુધી આપણી મહેનત મજૂરી કરશું ને કામ કરશું, આગળ વધશું, આગળ વધશું ને હું જીવન નિર્વાહ કરશું. માતા સપોર્ટ કરે, જ્યેષ્ઠ પુત્ર બી કરે. ધીમે ધીમે ઘણો સંઘર્ષ જોયું, ત્રણ બીજી પુત્રી આવી, પુત્ર આવ્યો, એમ બધું થતું ગયું. એટલે પાંચેક પુત્ર થઈ ગયા, પાંચ પુત્રી પુત્ર સંતાનોમાં. પણ બાપની દશા એવી ને એવી, પિતાની દશા એવી ને એવી, નગર શેઠના જ્યેષ્ઠ પુત્રની દશા હાવ એવી. હવે ચાલતા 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 એ છોકરાએ, જ્યેષ્ઠ પુત્રે, નાના પુત્ર બી એમાં સેવા કરવા લાગી ગયો. કરમ કરે, શાક બકાલા વેચે, આડી અવડી વસ્તુઓ વેચે, ધંધો કરે, આપણો ઘરનો જીવન નિર્વાહ લાવે. અમુક સારી કામમાં એ જ્યેષ્ઠ પુત્રની સારી કામના હું હતી, બાલાવસ્થામાં એની શેરીમાં એક શ્યામા ગાય આવતી, કાળા કલરની, તો એને રોટલી દેતો કરતો, એમ મતલબ સેવા કરતો. પછી થોડીક જગ્યાએ જ્યાં જાતો એ ગાય હારે લાગણી રાખતો જાતો, ગાય માતા પ્રત્યે બહુ લાગણી, જાણે નહીં કાનતાને નહીં ને તો ગાય માતાને માતા સમજતો, કેમ કે એની માતાને એવી કષ્ટીઓમાં જોઈ એટલે ગાય માતાને જગત કહેતો હોય, બીજા ભગવાનોને માને નહીં, કરે નહીં, બધી વાત બરોબર, આપણી માતાને ઈશ્વર કરતા બધું માને.
કોઈ દેવતાને એ પુત્ર, જ્યેષ્ઠ પુત્ર એનો માને નહીં, માનતો નહોતો. એની માતા કે એ વાતને પથ્થરની લકીર સમજે ને બધું ત્યાગી દે, બધું આડું અવળું કરી દે ને બધી આદિ વ્યાધિ ઉપાધિઓને સામનો કરે ને ઘર ગૃહસ્થનું પાલન કરે. જો એના પિતાએ જે વખતે એને આંગળી પકડીને ચલાવવાનું હોય તે વખતે એ પુત્રને એ સંઘર્ષભરી જીવન, ગ્રસ્ત જીવનનો એનો પિતાના ભાવનો એ ભાર કરવું પડ્યું. ને એમાં આગળ ચલતો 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 બહુ આગળમાં મગર એને કેસો બી સંકટ આવ્યો, ઠાકોરજીની સેવાઓ કરી, અમુક અમુક હારી હારી જગ્યાઓ રહ્યો, એને આગળ બહુ વિદ્વાનતા લીધી, એવું નથી ને બહુ ઠાકોરજીની લીન થઈ ગયું, મગર ગૌઓની સેવા એને મૂકતો નહોતો, કઈ બી જાય એમાં ગાયની સેવા કરે. હવે એને એક જ ચિંતા સતાઈ કરે કે અમે મોટા થાશું, અમારો શું છે, શું અસ્તિત્વ છે, કાંઈ છે નહીં, કોઈ ઘરથી નહીં, કુટુંબથી નહીં, દેશથી અલગ પરદેશમાં કેમ ચાલશે? ઓર પાંચ છ જણાનું કુટુંબ હાયલું, બે ત્રણ જણા કમાવાવાળા, વાત બરોબર. હવે બધી વસ્તુ જોયું, અમુક સમાજને જોયું, દ્રષ્ટિથી સંઘર્ષ કરતો કરતા ને આગળ વધ્યા ને ગાયોની સેવા તોય એને કાંઈ ને કાંઈ કરતો હતો, ગાયો એટલે બધું. હવે એમ કરતા કરતા બહુ સેવાઓ કરીને આગળ વધ્યા. લગ્ન થઈ, જેમ કેમ કરીને લગ્ન થઈ ગઈ, બહુ સંઘર્ષ લગ્ન જીવનમાં આવ્યા, નથી આવ્યા એવું નથી, એમાંય સંઘર્ષ આવ્યા, લગ્ન થઈ, એને ત્યાં સંતાનોની ઉત્પત્તિ થઈ, ત્યારે એ ગાયોની સેવા અને ગૌશાળાઓમાં ને એમાં આનંદ કરવાની વાત. સંઘર્ષ ગમે તેટલો બી આવ્યો, સંઘર્ષ ગમે જેટલો બી આવ્યો ત્યારે એ ગભરાય નહીં ને એ નાનું મોટું એનાથી યથાશક્તિ જેટલું થયું એ કરતો રહેતો. કે પાંચ જણાનો બીજો ઉપાધિ, છ જણાની, એને માટે કમાવું, પોતા માટે ખાવું ને આગળ વધવું. પછી લગ્ન થઈ ગઈ તોય પછી એને એક પુત્રીની જન્મ થયો, પછી પુત્રનો જન્મ થયો. આ પછી એમાંય સંઘર્ષ ઘણું. એ જન્મ બી ગૌશાળામાં હતો, ગાયોની તળેટીમાં રહેતા, ગૌશાળામાં મોટા થયા, લગ્ન થયા પછી સંઘર્ષ ઘણો કર્યો, દેશ વિદેશ, દેશ પરદેશ બધે ફર્યા, પણ કાંઈ ઠેકાણા નહીં. એક જગ્યાએ સ્થાન થઈ, એ બધું રહ્યા ને આગળ ચાલતા ચાલતા ગાયોની સેવા કરી, તોય સેવા ઠાકોરજીની બી કરવી, ગાયોની બી કરવી, આગળ વધવું, ઘણું સંઘર્ષ કર્યું, ભટકા, ઘણી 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 જગ્યાએ ભટકા, પણ કાંઈ નથી. સંઘર્ષ કરતા કરતા ઘરના, કુટુંબના, સગા વાલા, આ તે બધાએ દોસ્તોથી દુશ્મન થવા લાગી ગયા, એ બધું ઘણું થયું. તો એનો મતલબ એમ નથી, તો એને એ સેવા નિરંતર ચાલુ રાખવાનો પ્રયત્ન કર્યો. સંતાનોને એક જાતનું ભણાવ્યા, લેખાવ્યા, જે જેટલું એનાથી બન્યું એટલું કર્યું. હવે એવું તો નથી કે પાંચ કરોડ રૂપિયાનું કોલેજમાં ભણાવ્યા, બરાબર, એક સામર્થ્યવાન રીતે, એક સાત્વિક રીતે, સાત્વિક સમજણ આપણે પરિવારમાંથી બચાવવું, એ લડાઈ દંગાથી બચાવવું, એ બધા સંઘર્ષોથી એક નજરમાં એક સંસ્કાર રૂપી એ મારાથી જેટલા દેવાણા હોય એ વ્યક્તિ હતું, તો એ પિતા ન કરી શક્યો નહીં, એને એ કર્યું. તો એ એના ઉપર ઉપાધિઓને ઉત્પાતો ચાલ્યા કર્યા. પુત્ર હતો, પુત્રને ભણાવ્યો, સંસ્કાર કર્યું, સારી યોગ્યતા દેવડાવી, પુત્રીને સારી યોગ્યતા દેવડાવી, આગળ વધ્યા. તો ગૌ સેવાનો એવો પરિણામ છે, એ ગૌ સેવાનો એવો નિરાકાર સ્વરૂપ છે કે જે એ અલૌકિક આનંદનો વિવરણ એ પુત્ર કરી નથી શકતો કે એની સંતાનોને એનું નામ કર્યું, એ વાતને આગળ વધાર્યું, એ આગળ વધ્યા ને ગાયની સેવાનો પ્રચંડ પ્રચાર કર્યો કે ગૌ સેવાનો જ પ્રચાર કર્યો. સામાન્ય રીતે એક બહુ તુચ્છ રીતે મોટા કરેલા, બડા કરેલા, સંઘર્ષ ઘણો જોઈએ, મગર ગૌ સેવા જ કરી, ગૌ સેવાથી વિમુખ ન થયા, પ્રભુ સેવા કરી. એ ગમે જેટલું એ ગમે જેટલું એવું હોય કે સંકટોથી ભરેલું હોય તો એ પ્રભુનો સ્મરણ ને પ્રભુનો જગતને બતાવ્યું નહીં, કર્મ કરતા રહ્યા, સેવાને ભાવથી કર્મ કર્યા. હવે એની પત્ની, પુત્ર, પિતા, માતા, એ સંઘર્ષ તો ચાલતો રહ્યો, પણ સંઘર્ષ છોકરાઓને, બાળકોને સંઘર્ષ એવો દીધું કે દરેક વાતથી એ લોકોને સાત્વિકતાનો પાઠ ભણાવ્યો, કોઈ દી આ સાપ અસભ્યતા કો પાઠ નથી ભણાવ્યો. એને ગૌ સેવાનો કૃપા થઈ. તો હું ધનને એ પુત્રને કહું કે એ પુત્રના સંતાનો થયા, એ માર્ગને આગળ વધાર્યો, એને ગૌ સેવાનો માર્ગ પકડ્યો, ને ગૌ કૃપા થઈ, પ્રભુ કૃપા થઈ. તો હું તો એમ જ માનીએ કે એ જ જાતમાં એ જ જગ્યા સ્વર્ગ છે, બીજે તો મને કંઈ સ્વર્ગ દીખો નથી. તો એ પુત્ર માટે તો એ સ્વર્ગ સમાન જ થયું કે ગૌ સેવાનો બહાર એને જો માર્ગ બાલાવસ્થાથી કર્યો, એના પુત્રો આચવી આવ્યા ને એની સંતાનો આચવી, તો એનેથી વિશેષ ગોકૃપા કોને કહેવાય? હું એમ નથી કહેતો કરોડો માણસ એ વસ્તુને માને કે ન માને, કે કોઈ જીવ માને કે ન માને, પણ એ પુત્રનો પ્રભુ તો એ વાતને માને.
કે ભાઈ, જો સાત્વિકતાથી આગળ વધે છે, સંઘર્ષતાથી આગળ વધે છે, એને પ્રભુ પ્રાપ્તિ તો અવશ્ય જ છે ને પ્રભુ સાક્ષાત્કાર છે. એ વાતનો નિસ્સંદેહ નથી કે સાક્ષાત્કાર નથી, મગર સંતાનોને, પરિવારને એ સુખનો આનંદ દેવડાવવું, દૂષિત માર્ગમાંથી કાઢીને એ સુખનો આનંદ પ્રાપ્ત કરવું, એ ગો સેવા, એ કામધેનુ ગો સેવાનો જો લક્ષ્ય હાથમાં લીધું મેરે પુત્ર પુત્રીઓને, તો એ આગળ વધીને એ સનાતન ધર્મ કે રાષ્ટ્ર કે ગો ગોભૂમિ કે આ ચતુર્યુગ જો ચાલે છે, કલયુગી યુગમાં એ ગોલોક ધામનું વર્ણન કરવું. આ ઘનઘોર કલયુગ આ રહે છે, જ્યાં ઇન્સાનમાં ઇન્સાનિયત નથી, જ્યાં પ્રભુ નહીં કોઈ માનતો નથી. બીક લાગે ત્યારે હનુમાનજીનું નામ લે, બીક લાગે ત્યારે કોઈ દાન પુણ્ય કરે, બીક લાગે ત્યારે બધી વસ્તુ કરે. મગર આજે આપણો દ્રવ્ય એક રૂપિયો બી આપણો પરસેવાથી ટપકાયેલો હોય, એક રૂપિયો બી અગર પરસેવાથી કમાવેલો હોય તો આપણામાં લાગે ને આપણા પ્રભુમાં લાગે, ને બીજો જો આપણો ખર્ચો થાય છે એ એક જાતનો દૂષિત ખર્ચો છે, એક વિષ વિષ સમાન છે. લોભ, મોહ, માયા, કામ વાસનાની ઉત્પત્તિઓ કરે છે. એવું વિચાર છે કે જો આપણો દ્રવ્ય છે એક પ્રભુમય દ્રવ્ય થાય યા સ્વયં થાય. સ્વયં વાપરે તો બી કાંઈ નહીં ને પ્રભુ વાપરે તો કાંઈ નહીં, કે સ્વયંમય પ્રભુ છે. પ્રભુ જો ભક્તિ કરે છે તો પ્રભુ પોતે બતાવે છે કે ભક્તને વશમાં હું છું, ભક્ત મારા વશમાં નથી, ભક્તને આધીન હું છું, ભક્ત મારા આધીન નથી. તો હું તો એમ જ વિચારું છું, પ્રભુને પુત્ર ભાવથી સેવા કરું છું. હું કોઈ પ્રભુ ઈશ્વર ભાવથી સેવા નથી કરી, એક જશોદાજીને ભાવથી, નંદ બાબાને ભાવથી સેવા કરીએ છીએ. તો એ અલૌકિકતા આપણી સંતાનોમાં, આપણા વંશજોમાં આવે એ ભાવના કામધેનુ માતાને ને પ્રભુને એક જ લક્ષ્ય માન્યું. તો સાક્ષાત્કાર એકવાર નહીં, અનેક પ્રકારથી હોય છે ઓર આજ સુધી થાય છે, નિરંતર થાય છે. પણ એ ગૌમાતાની એવી અસીમ કૃપા, જો તેત્રીસ કોટી દેવતાઓનું ઘર છે, જેને હું વિચારું છું એ આનંદનો કે ઘર મારા સ્વરૂપે બિરાજે છે, મારા ઘરે મહેમાન થઈને પધારે છે. નહીં, કામધેનુની એવી અલૌકિક કૃપા તો મને નથી ખબર કે બોતલ ઉપર આજ સુધી કોઈ જીવ ઉપર આવી હોય જેવો મારો પરિવાર છે.
આજ સુધી મેં અસંભવ વાત છે. એટલે જ ગો ભક્તિ કરવાનું, સનાતન ધર્મ ઉપર માર્ગમાં ચાલવાનું વાત જો કરે છે, જો ગોરક્ષણો કરે છે, મોટા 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 ઋષિઓ કર્યું છે, નેતાઓ કરે છે, રાજકારણ કરે, દરેક મનુષ્ય કરે છે, એનો મતલબ એમ નથી. ગો સેવા કરવાનો મતલબ તો એક વિચાર કરવું એ ગો સેવા થઈ ગઈ. ગો સેવાનું એમ નથી કરોડો રૂપિયા તમે દાન કરશો તો એને ખાલી દર્શન માત્રથી ગો સેવા થઈ ગઈ, સ્મરણ માત્રથી ગો સેવા થઈ ગઈ. મગર તામસતામાં જો અમુક જીવો કરે છે, તામસતામાં જો ગાયનો સ્મરણ કરે છે, એ જે ઘનઘોર કલયુગ છે એ ગાયોને મારે રક્ષણ કરવું છે. જો આડાવડી જગ્યા હતી ગાયોનું નામ લઈને એનો ગોરક્ષણ નથી કરતા, ગોભક્ષણ કરે છે સનાતન ધર્મની દુહાઈ મારે છે. એ માર્ગને તો મને બહાર જવામાં હું ઘણી જગ્યા ગૌશાલા જવાનું વિચારું, બાળકોને લઈ જતો હું. હવે એ બાળકોને લઈ જઈએ છે તો એ ગાયોમાં દુઃખ મળે એટલે મારી રૂવાટી જ કાપતી. શું કામ કે એનો રક્ષણ નથી કરતા, આપણે એસીમાં પડ્યા છે, આપણે આનંદ રહીએ છીએ. તો જે કામધેનુ માતાના ભાવથી ગોરક્ષણ ને ગોભક્તિ જો કરી શકે એના સિવા તો ભૂતલ ઉપર મનુષ્ય મનુષ્ય જીવનમાં માનવ જીવનની પ્રાપ્તિ થાય, માનવ જીવન મનુષ્ય જીવનની પ્રાપ્તિ થાય તો જ સનાતન ધર્મ ગણાય ને તોય વૈષ્ણવ ધર્મ ગણાય, તો જ વૈષ્ણવ ધર્મ ગણાય, તોય સનાતન ધર્મ ગણાય, ગણ ગણતી કરે ને તો જ દરેક મનુષ્યતા એમ કહી શકીએ કે એને વૈષ્ણવ કહેવાય. મને નથી ખબર પડતી વૈષ્ણવ કોને કહેવાય. જેને અંદર વિષ્ણુ હોય એને વૈષ્ણવ કહેવાય, જેને અંદર લોભ મોહ માયા કામ વાસનાનો વાસ હોય એને વૈષ્ણવ કહેવાય. આ વાતને તો કોઈ સમજતોય નથી. કંઠી પહેરી લીધી, દીક્ષા કરી લીધી, તો ઈશ્વરે ભક્તિ જો આપણા ઘરે ઈષ્ટ બિરાજે છે, ઠાકોરજી બિરાજે છે, એની ભક્તિ તો એના ઉપર વિશ્વાસ કર્યું નથી. કે જગે જગે પાત પાત ડાલ ડાલ ભટકે છે ને કોને કોણ ભગવાન મને કૃપા કરે, કોણ માતાજી કૃપા કરે. તો મનુષ્ય अपने અંદર જ ઈશ્વરને નથી પહેચાની શકતો. એ ગૌ ભક્તિ, ગૌ બ્રાહ્મણ પતિપાલ, એને એ પોતે નથી વિચારી શકતો જો મનુષ્ય, પણ આડે આડી દિશામાં માર્ગોમાં ભટકે છે, પછી કહે છે કે હું દુઃખી છું. આપણા વડવાઓ તો એ એકી દુઃખી નહોતા.
આપણા ભૂતલ ઉપર ત્યારે કલયુગ હતો, કૃષ્ણ અવતારમાં કલયુગ પ્રવેશ થઈ ગયો હતો. તો આપણા વડવાઓ તો નીતિથી આવેલા, જો મહિલું એ ખાયું, જ્યાં મહિલી જગ્યામાં હોઈ ગયા, એને તો બંગલા કે કંઈ કર્યું જ નહોતું, ક્ષણભરની ઈચ્છા નથી રાખી, ખાલી પ્રભુ ભક્તિ કરી, એમાંથી આપણી ઉત્પત્તિ થઈ. એ વિચાર મનુષ્ય જન્મનો ગોલોક ધામનો લઈ જવાનો છે કે જો કે આપણા અંદર કોઈ પ્રકારની ઈચ્છા જ ન બાકી રહે, મનુષ્ય જન્મમાં નરક સુરક પૃથ્વી લોકમાં આવવાની ઈચ્છા બાકી ન રહે, સ્વર્ગ લોકની ઈચ્છા જ બાકી. આ સ્વર્ગ લોકમાં જઈએ, માહી શરાપિત થઈ જઈએ તો ભૂતલ ઉપર નરક લોકમાં દેવતાઓને આવવું પડે ભૂતલ ઉપર. તો ગોલોક ધામ જ એક એવો એક ધામ છે જ્યાં કોઈ દી પાછો આવવું ન પડે, મોક્ષ કરતાંય મોટું ધામ છે, એને જ કહેવાય ગોલોક ધામ. જેની સેવા કામધેનુ માતા જે સર્વ કામનાને પૂર્ણ કરે છે, એવી ભક્તિ કરીએ. જય ગિરિરાજ ધરણ કી જય, જય ગોવર્ધન નાથ કી જય.